બોલીએ ભાગવત ભગવાન કી જય. તો ચાલો મિત્રો, મારો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે સરસ મજાનું ભાગવતનું કીર્તન બોલીશું. ભાવે ભાગવત લખે છે વેદ વ્યાસજી રે, ભાવે ભાગવત લખે છે વેદ વ્યાસજી રે, કરવા વિશ્વ તણા રે કલ્યાણ, મારગ બતાવે વાલો મોક્ષના રે. બ્રહ્માજીએ તે નારદને બોલાવિયા રે, બ્રહ્માજીએ તે નારદને બોલાવિયા રે, એને સોંપ્યા છે વેદ પુરાણ, મારગ બતાવે વાલો મોક્ષનો રે. રાજા રાહુગણને વૈરાગ ઉપજિયા રે, રાજા રાહુગણને વૈરાગ ઉપજિયા રે. જળ ભરવા આવ્યા છે એને જ્ઞાન, જળ ભરતવે આપ્યા એને જ્ઞાન, મારગ બતાવે વાલો મોક્ષનો રે. રાજા પરીક્ષિતને જ્ઞાન એવા ઉપજ્યા રે, એ રાજા પરીક્ષિતને જ્ઞાન એવા ઉપજ્યા રે. શુકદેવજી કરાવે રસપાન, મારગ બતાવે વાલો મોક્ષના રે. પાસે બેસીને કથા સંભળાય છે રે, પાસે બેસીને કથા સંભળાવે છે રે. 7 દિવસમાં મળી ગયો મોક્ષ, મારગ બતાવે વાલો મોક્ષનો રે. 7 દિવસમાં મળી ગયો મોક્ષ, મારગ બતાવે વાલો મોક્ષના રે. ગૌકર્ણ વે તાર્યા માતા પિતાને રે, ગૌકર્ણ તો તાર્યા માતા પિતાને રે, એણે સંભળાવ્યા ભાગવત પુરાણ, મારગ બતાવે વાલો મોક્ષના રે. ઋષિ માર્કંડ તો માયા બધી જોઈ વળ્યા રે, ઋષિ માર્કંડ તો માયા બધી જોઈ વળ્યા રે. ત્યાં તો ભેટી પડ્યા છે ભગવાન, મારગ બતાવે વાલો મોક્ષના રે. વાલે મથુરાની જેલમાં જન્મ ધર્યો રે, એ વાલે મથુરાની જેલમાં જન્મ ધર્યો રે. આવ્યા મધરાતે ગોકુળ ગામ, મારગ બતાવે વાલો મોક્ષના રે. વાલે લીલા કરી છે ગોકુળ ગામ મારે, વાલે લીલા કરી છે ગોકુળ ગામ મારે. વ્રજ વનિતાએ લીધો લાવો, મારગ બતાવે વાલો મોક્ષનો રે. વારી વારી હું જાવ દીનાનાથને રે, લીલા કરી છે 10 અવતાર, અવતારની મારગ બતાવે વાલો મોક્ષના રે. 7 દિવસમાં સપ્તાહ કોઈ સાંભળે રે, 7 દિવસ સપ્તાહ કોઈ સાંભળે રે, 7 દિવસ ભાગવત કોઈ સાંભળે રે, એનો હોજો વૈકુંઠમાં વાસ. વાલે ભાગવત વાંચી, વાલે ભાગવત લખી છે પૂરા ભાવથી રે, ભાવે લખે છે વેદ વ્યાસજી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. તો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવો વિડીયો મૂકું તો તમને જરૂર જોવા મળે. રાધે રાધે અને કમેન્ટમાં કહેજો.